આપણે અત્યારે બધા અહીંયા ચાચાના ગોતી ફેરા છે સા પીવા.
ફતેગઢનો.
તમે ફતેગઢ ઘાઘરામાંથી?
હોય. ઘાઘરામાંથી.
બાપાનું નામ શું કીધું?
બાપાનું નામ વાલો.
અને તમારું નામ હું ભૂલી ગયો એટલી વાર.
મારું નામ મશરૂ.
અચ્છા, તમે ઘાઘરા, પછી આ પરા લોધરાણે અને
હમ. ભાઈનું નામ નારાયણ.
નારણ.
નારાયણ પૂંજા.
નારાયણ ભોપા.
ભોપા, આ ભોપા કરી નાખો.
લગભગ આપણે દેહમાં જે ભૂતો ભૂપો થઈ ગયા એની હારમેળના જ.
હમ. ઈની ધૂણી.
હા, એ એ જ બાપો.
ઈની ધૂણી. અહીં બાપુ.
બહુ સરસ. પરા બેઠા ગયો જેઠાભાઈ કેવા ભાઈ?
એટલે તારા બાપાનું નામ?
હા, ઉઠ્યા જેઠા.
નાગા.
ભરૂડિયા ભરૂડિયા નાગા.
ભરોડિયા.
બાપાનું નામ
ગાંગા ગોપાલ.
હા, ગાંગાભાઈ ગોપા.
એટલે પણ આવું બધું હાઈ કરો છો.
હાય
હા,
ઉતારવું તો પડે ને.
હાય. અને આ કીટીએ મોરી રહ્યા એ ભાઈ નામ તો ભૂલી ગયો ઘડી ઘડી ધબડાના.
બાબુ બાબુ.
બાબુ
બાબુ માં નામ બાબુ બાબુ
બાબુ બાબુ મસરૂ.
બાબુ મશરૂ અજાણા.
ભાઈ હું છે બોલ.
હા
અજણા હો ભાઈ.
હા, ધબડાના મારા મોહારિયા.
હા હા, અહીંયા લાગ,
હા, તારા મોહરિયા મોહરિયા.
હા,
અહીંયા લાગશે બાકી.
હવે લાગુ પડશે.
અને હવે હવે આ મે મથડનો મથડનો ઓળખાણ બાકી છે.
હવે મામા યુપીઆઈ લાગુ પડશે.
લ્યો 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 ઓળખાણ લ્યો.
લ્યો લ્યો, મખી બોલો.
તમારું નામ હું કીધું એટલી વાર હું ભૂલી ગયો,
દેવરાજ.
ભૂલી ન જાવું જોઈએ એટલે બીજલ.
પણ મારે હું સાઈન ભૂલી જાઉં, સમજ્યા?
એ સાઈડ ભૂલે.
હોય, સાઈન ભૂલી જાઉં.
સાહેબ ભૂલો એટલે ઉઠલે હારું.
દેવરાજભાઈ,
દેવરાજ સોંડા.
બે ભાઈ ને તમે?
અમે ચાર ભાઈ.
અચ્છા, બે.
રામને ચા.
આ ભાઈના તો હું આ આદિપુર રહીને તો ઓળખો.
વાલો.
હા, ગામ કયું કીધું?
ગામ જીહડો, મોરડા જીહડાના.
ઓહો, હા, ધીડામાં તો દયા વધારે હે.
દૈયા છે,
આવું દાડો હુકલા નાખો છો, આ
લોહે છે,
હા, મારે
પાતો નાખો ને.
લોહે લોહે છે,
કાકી. હમ હમ હમ
ખટાણા છે.
ખટાણા છે,
હમ હમ બહુ સારું.
ધકો ધકો દે.
વાંગરા છે, આલ છે.
હવે બધું હવે આવું એટલું બધું ઉતરી ગયું.
હવે ઉતરી ગયો, હવે ન બોલતા આગળ કાંઈ, નકર લોસો પડી જાય.
પડી ગઈ. એ શું નાખાય બીજું નાખાય બીજું નાખાય.
તો હું બોલ્યો ને
મારો ભાઈ કામ બોલી.
ચાલુ કરજો.
ડોકાનો
હા હા, આખા દૂધનો સા બનાવ્યો છો કે અડધા દૂધનો?
આખા દૂધનો,
હા હા હા, હેનું દૂધ છે આજ?
ગાયનું. હટી હટીને પીએ પડ્યા ગોવારિયા.
વાહ વાહ. હા, ગુવારિયા પણ બબે વખત લેશી તો લગભગ તોય સા વધશે.
આટલું ખૂટાડવાનું છે,
હે, તોય વધશે.
હા, તો વચ્ચે તો
આપણે લોભ તો કરવાનો જ ન હોય.
આટલું ખૂટાડ ખૂટાડવાનું છે.
ના, લોભ તો કરવાનો.
પીઠા હારું થાય ને ભરી આયા.
ઓહો, આજ સવારથી જ પ્લાનિંગ હતું.
આ સોરો એક રહી ગયો કે તળિયો બારો.
હા, બેઠો ને હું.
ના ના, અહીંયા આવ્યો તો આવી જાત ને ફોટામાં.
ચાઈ ગઈ બેલી.
ઓર્યો જેમલ વાળો.
ના ના, બેહવા દે ને.
જેમ બોલો.
એટલે નાણા તો દૂધ ને.
એ લખા,
એટલે હોય તો ને પણ તમે કહો ને ચાલે.
નારાયણભાઈ પેલું દૂધ બનાવો.
હા, ઘણો ભર્યો તો
નારાયણભાઈ, તમે શા કેમ નથી પીતા?
એ લખા,
પહેલાથી પહેલાથી જ પીતો નથી.
હે ના ના, આ તો એક વાત થાય છે કે અમે બધા સા પીએ છીએ એટલે અમે અમારે અમારે ન પીવું જોઈએ ને એમ એમાં શું હોય?
લખા લખા.
તમારે પીવામાં શું વાંધો છે?
પણ તમે નથી પીતા ને અમે પી,
અમે અમે ન પીવો તો સારું, ને પીતા હોય તો પીવો, એમાં શું વાંધો છે?
પણ અમે શું કે ખબર ભાઈ, સુલામાંથી લ્યો તો ભલે ને આગમણમાંથી લ્યો તો એટલે વરી પાછા અમે સા પીવા મંડી જઈએ.
તો નથી પીતો એનું શું કારણ ઈ કે હું
અમે એનો આવડો છો હજી નથી પીતો.
તમે સા જ નથી પીધો?
હા,
ખરેખર નથી પીધો?
એનું કારણ હું
ઠેઠથી નહીં, ઠેઠથી નહીં, ઠેઠથી નહીં.
કોઈ પીધો જ નથી, પીતો જ નથી પહેલાથી.
પહેલાથી નહીં.
જલમીન સા જ નથી પીધો?
ના ના,
કોઈ માવતરી ભૂલી પાઈ દીધો ભલે.
એ આવી તો ખબર નથી.
એ આલી ના પાડી છે.
ઓ ના, એ વાત ખોટે.
પહેલા પહેલા નથી પીધો.
માજુ જિંદગીમાં કોઈ સા ન પીધો એવો માણસ ના, હું ને મારી જિંદગીમાં હરામ હો.
આવો દળ્યો કોઈ આજ તો દળ્યો ને, આજ દળ્યો ને મારા મમ્મી પૂજા વાળો
વાહ વાહ ભાઈ, ના ના, સા ન પીવો જોઈએ, ખરેખર ન પીવો જોઈએ.
આજ દળ્યો આ.
એ મોટી વાત છે, મજાક મસ્તીની એ વાતની વાત છે. હવે તમારે મિલ લેવો જોઈએ દેવરાજભાઈ કે તમારે હૈયાનો હાર થાય.
હા,
એ તો હિયાલો હાર ના મેલાય.
એ ઈ તો નહીં મેલાય, એ મેલાય તો પૈસા પાછા.
અમારે મેલાય નહીં હો. હા, એ અમારે મેલાય નહીં.
આજ પકડ બકડ કેમ નથી લઈ?
આઈ પકડ
અરે પકડ.
આ બોલે રાખશે ને હું ઉતારી રાખશે, મારે ભેરું કર્યા રાખશે મારે ભાઈ.
હા, ચાયનો નશો ભારી.
પાડો તૂટીને ઉતરી ગયો.
આ ક્યાં
પાડા લઈ લે, પાડા
પાડો લઈ લ્યો.
પાડા વગર ભાઈ કાંઈ નહીં.
હા, પાડો ઉતરી ગયો
હું ભલે બે
ઈ ઈ તો દુનિયા નર માધા હોય ત્યાં જ હોય ને.
ભલે બે આમ શીંગડા વાળી
પાઘડી વાળી ભી આવી જડે મુલા, પાગડી કેમ બાંધી ગોળ ગોળ જોતો કરો, એ પાઘડી બાંધતા આવડું ખપે.
કેમ બધી ગોર ગોર.
હમ
એકને કુટી લાગી, બીજા ડોબા.
મીઠી બનાવશો કેવી બનાવશો આજ?
તમે કોઈ
ડાયરાને પૂછવું છે ને પાંચ અહીંયા પરમેહર આપણે શું.
એટલે બરાબર બહુ મીઠી નહીં,
હમ
મીડિયમ બનાવવાની, મીડિયમ.
બહુ કડકે નહીં, મીડિયમ એટલા ગાળાનો
હા, સાનો નશો કેટલા કેટલી વાર સુધી રે? તમે મોટા છો બધા અહીંથી.
સાનો નશો.
હમ પી આપણે કેટલી વાર સુધી રે?
સાનો નશો તો તમે સવારમાં મોઢું ધોઈ
બાબુને પૂછો, બાબુ બોલે
હમ
પીવો એટલે તમારે દસ વાગ્યા સુધી રહે.
ઓહો, નશો નસ ચડી જાય.
દસ નસ ચડી જાય ત્યાં સુધી તમને એમ જ થાય કે આ બધું હું કામ કરી નાખું, કરી નાખું.
વાહ વાહ વાહ,
નકર તમારી આંખે ન ઉગડે સા ન પીવો ત્યાં સુધી. ના ઢોરો દોરાય, ના કોઈ કામ થાય.
એ હાસો
એ પીયો એટલે બરમન બરમન કામ થઈ જાય.
એ હાસો નશો એ નશો.
હા,
તમે આ હાથ હાથની વાત કરી હતી ને, કેમ કરીને આ બધા તમે હાથમાં લાગ્યો?
આ ઝીણો માલ હતો અમારે,
વાળી લાગુ કરતો હોય
હા, હમ
બરાબર. પછી ઝીણો માલ હતો તે માલ પછી એક આવું ખેતર હતું ભાઈ, ખેતરમાં માલ મૂક્યો મેં, એમાં મૂકીને આ તપેલી સડે, અમને ચાની તપેલી સડતી હતી.
હમ હમ બરાબર.
ઓલી આયા દીધી,
અને નનકો ભાઈ ગયા દૂધ લેવા, દૂધ લઈને આવ્યા ને એ ચા પીતા હતા. ચા ઓલે આવીને જે કો દીધી ને કોદારી એની આ શેરી નાખ્યું ભાઈ.
અરે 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 અરે, આજે હજી વાંકો નિશાન થઈ ગયું.
ઓલી આવી દીધી કે
આજે માં નિશાન થઈ ગયું છે, બરોબર.
આ દીધી કડી આવી રાડા હતા,
ઈ તો આપણે રબારીને ઈ તો ન કે મારની મીઠી નાડ. હવે ઈ તો આપણે પાર્કે શેઠે જઈએ એટલે.
મારી ખાવાની હોય.
હા
રાડાથી જ એમ જ હોય ને.
પછી આ લાકડી રહી, આ રબારીની ઓલાના આ બે ગયું ને, આ આ રબારી હતા ઓલાના આખો જ ના
હમ. આ બેહી ગયો આ જે. હા. હોય.
અબેર ખેતરમાં મેલ્યા
એ એવી વાગડી.
આ બીરમાં મેલી તો તકલીફ જ થાય.
ગજના ઈ વચ્ચે આવી ગયા, એણે મેલ્યો આ ફોન
એ પણ
એ નિશાન રહી ગયું, અમર નિશાન.
અમર મિશન રહી
હવે તો ફેરે જ હાલવાની, ઈ પાસે નહીં વરે.
એ વરે. પછી આ રહ્યું, આ અમારે ગીડીને ભરવાડાને ને અમારે એક નો ઝઘડો છે.
હોય. એ નિશાન રહી છે.
જે મેલ્યો નથી મને મર્યો તો ક્યાં કોઈ ખાલી મેલ્યો નથી.
હા, એ તો ભાઈ, એ તો ભાઈ થાય. આપણે માનો છે કે માણસ માત્ર ભૂલને પાત્ર, પણ આનાથી આપણે ખબર પડે કે ભાઈ આવું ભેરમાં ક્યાંય વેઠી વારવા જે આવી તો બની શકે. હા, એટલે હવે તો એવું બનતું નથી, પહેલા બધું હાલ તો.
હવે તો ઘણું સારું થઈ ગયું છે, હવે કોઈને સીધે કોઈ જાતું નથી.
હમ હમ હા,
રાતનું કેમ નહીં સીધો કે હું આયા સીધે?
હવે તો ઈ ફરક કહેવાય.
હા,
હું તો આ માથે આવડી આવડી માર ઊભી,
આ તો આ તો આ તો આ તો રજા લઈને આયા.
રજા નથી આયા, આમ દાદા જો
આવડી આવડી માર ઊભી હતી,
હા
રજા લે રહી.
આવડી આવડી માર હતી, આમ જીનું આમ ટીંગાતા હતા,
હા હા ભાઈ, હા
હા,
એમાં હોહરી કાઢતા, આ નાન પોતે કાઢતા.
મેં પણ નથી કરી ભાઈ,
એ ચાક ને ચાક ગુડી હાવ તો નહીં જોયે.
એ નથી કાઢી.
મેં ધંધા નથી કર્યા, મેં રજકા બીજ વાળા સારી.
આવી ગયો ટકડે.
અહીંયામાં હોય ઓટે આવી જાય.
હા હા ચોકી દે તારા બાપ ના આમ કઈ ગઈ
ના ના ના, આમ નથી ખાવા.
તો કઈ એટલે દેવરાજ થી.
આપણે જો ભાઈ અહીંયા ચાય નથી સારું.
ઘણી સારી હોય
હા ગમે છે ગમે છે.
આથરા પરદેશમાં ઊભા કપાસ સાર્યા
એમ.
હા
ઢેબરિયાની કાઢો, અંધારું પડે,
હા, એમ.
એ ગમે એની મૂળ તો.
અંધારું પડે, ઊભા ઊભા કપાસમાં
હવે એક દેખાડો
ઓહો, તો તો દૂધ એ સારું કરતો માલ.
દેખા તે
દૂધ એટલે દેગડા
તું ભળે ને ડેગડા ભરી.
તે કેમ કેમ કર્યું?
હવારે રબારણ સાહેબ ફેરે
હા,
કોઈનું સારું કે નહીં?
આ માખણના લોંદા તપેલી ભરે દો.
આ તો ભગત આદમી છે.
ઓહો હો,
ગાય ઘણી ચાલી ખૂબ આપણે.
આ આ તો ભગત છે, આ ભગત નથી, આ રામી છે.
હા ભાઈ, ના.
આજુ આ હાવ નથી બારવાના, હનુમાન દેવ છે.
અમે તો.